પ્રમેય: વર્તુળનો સ્પર્શક એ સ્પર્શ બિંદુમાંથી પસાર થતી ત્રિજ્યાને તે જ સમતલમાં લંબ હોય છે. પક્ષ: રેખા L એ O કેન્દ્ર અને R ત્રિજ્યાવાળા વર્તુળને A બિંદુએ સ્પર્શે છે. સાધ્ય: રેખાખંડ OA લંબ રેખાખંડ L. સાબિતી: ધારો કે P belongs to L અને P is not equal to A. જો P બિંદુ એ O કેન્દ્ર અને R ત્રિજ્યાવાળા વર્તુળના અંદરના ભાગમાં હોય તો રેખા L એ વર્તુળની છેદિકા હોય પણ સ્પર્શક ન હોય. પરંતુ L એ વર્તુળનો સ્પર્શક છે, તેથી બિંદુ P વર્તુળના અંદરના ભાગમાં નથી. ઉપરાંત P is not equal to A. Therefore બિંદુ P વર્તુળના બહારના ભાગમાં છે. Therefore OP is greater than OA, કારણ કે OA વર્તુળની ત્રિજ્યા છે. તેથી A સિવાયના દરેક P belongs to L માટે બિંદુ P અસમતા OP greater than OA નું સમાધાન કરે છે. OA એ વર્તુળના કેન્દ્રથી રેખા L નું લઘુત્તમ અંતર છે. Therefore રેખાખંડ OA લંબ L. આ પ્રમેયનું પ્રતિપ્રમેય આ પ્રમાણે લખી શકાય. વર્તુળની ત્રિજ્યાના વર્તુળ પરના અંત્યબિંદુએ વર્તુળના સમતલમાં ત્રિજ્યાને દોરેલી લંબરેખા વર્તુળનો સ્પર્શક છે.